Hello friends, welcome back to Mukti's Kitchen. હું છું મુક્તિ પંડ્યા. આજે હું લઈને આવી છું નાસ્તામાં કે પછી લંચમાં ખવાય એવી ટેસ્ટી, એકદમ પોચી અને ફૂલેલી આપણે ટમેટામાંથી પૂરી બનાવીશું. તો અહીંયા ટમેટાની પૂરી કેવી રીતે બનાવવાનું એ હું બતાવવાની છું. તો પૂરી બનાવવા માટે સૌથી પહેલાં અહીંયા આપણે ઘઉંનો ઝીણો લોટ લેવાનો છે. અહીંયા તમે ઘઉંનો ઝીણો લોટની સાથે 2 ચમચી જેવું તમારે જો ઝીણો રવો એડ કરવો હોય તો કરી શકો છો. પછી સ્વાદ પ્રમાણે તમારે મીઠું એડ કરવાનું અને અડધી ચમચી જેવું આપણે અહીંયા લાલ કશ્મીરી પાવડર એડ કરવાનું છે. અડધી ચમચી જેવું લાલ મરચું પાવડર અને અડધી ચમચી જેવું ધાણા જીરું પાવડર એડ કરીશું. હવે તમારે આની અંદર એડ કરવાનું છે તેલનું મોયણ. અહીંયા આપણે હવે 2થી 3 ચમચી જેટલું તેલનું મોયણ એડ કરવાનું છે. તેલનું મોયણ એડ થઈ જાય તો હવે આપણે અહીંયા ટમેટાની પૂરી બનાવવાની છે. તો ટમેટાની પૂરી બનાવવા માટે તમારે એક મિક્સર જારના બાઉલમાં ટમેટાને આ રીતે રફલી ટુકડા કરી લેવાના છે. અહીંયા ટમેટા તમારે એકદમ લાલ ચટાક હોવા જોઈએ, જરા બી ખાટા ન હોવા જોઈએ અને ટમેટાને તમે ફ્રેશ જ તમારે અહીંયા ઉપયોગમાં લેવાના છે. અહીંયા મેં 3થી 4 ટમેટાં લીધેલા છે, નાના મીડિયમ સાઇઝના, અને એની સાથે જ અહીંયા 3થી 4 લીલા મરચાંના ટુકડા એડ કર્યા છે. થોડાક લીલા મરચાંના ટુકડા એડ કરવાથી તમારી અહીંયા પૂરી તીખી નહીં બને, પણ થોડો ટેસ્ટમાં સરસ લાગશે. હવે આપણે આને પાણી વગર આ રીતે તમારે ગ્રાઇન્ડ કરી લેવાનું છે. જરા બી ટમેટાના ટુકડા ન રહે એ રીતે તમારે સોફ્ટ, એકદમ સ્મૂથ તમારે ગ્રાઇન્ડ કરીને રેડી કરવાનું છે. હવે આ ટમેટાની પૂરીને આપણે જે લોટ રેડી કર્યો છે એની અંદર બધું એડ કરી દેવાનું છે. જો ટમેટાના આખા ટુકડા રહી ગયા હોય તો ફરીથી મિક્સરના જારમાં, બાઉલમાં તમારે લઈ લેવાનું અને આ રીતે પીસીને એડ કરી દેવાનું છે. હવે અહીંયા શરૂઆતમાં ટમેટાની પ્યુરી તમારી એડ થઈ જાય પછી એને લોટ બાંધવાનો છે. શરૂઆતમાં તમારે પાણીનો ઉપયોગ જરા બી નથી કરવાનો. જો પાણીનો ઉપયોગ લાગે તો તમારે કરવાનું રહેશે. હવે આ રીતે તમારે સોફ્ટ ડો બાંધીને રેડી કરવાનું છે. જે રીતે આપણે નોર્મલ પૂરીનો લોટ બાંધીએ છીએ એ જ રીતે તમારે લોટ બાંધીને રેડી કરવાનો છે. તમે જોઈ શકો છો કે અહીંયા આપણે થોડુંક કાશ્મીરી લાલ મરચું પાવડર એડ કર્યો છે, એના કારણે થોડો કલર તમને ડાર્ક દેખાશે. પણ જો તમારે એકદમ લાલ પૂરીનો કલર જોઈએ તો તમારે આ ટમેટાં પીસતા ટાઈમે તમે આની અંદર સહેજ ફૂડ કલર કાં તો પછી બીટ બી એડ કરી શકો છો. હવે લોટ ઉપર થોડુંક તમારે તેલ એડ કરીને એક વખત આને મસળી લેવાનું છે. અહીંયા મેં પહેલાં બી કીધું કે લોટ બાંધતા વખતે તમને જો પાણીનો ઉપયોગ લાગે તો જ એડ કરવાનું, નહીંતર નહીં એડ કરવાનું. પછી લોટમાંથી આ રીતે મીડિયમ સાઇઝના તમારે લુવા વાળીને રેડી કરી લેવાના છે. આ રીતે લુવા વાળીને રેડી કરશો તો પૂરી બનાવવાની તમને આસાની પડશે.
હવે આપણે આ રીતે જેમ નોર્મલ પૂરી આપણે વણીએ છીએ એ જ રીતે તમારે વણીને રેડી કરવાની છે. તમને નાની મોટી જાડી પતલી જે રીતે પૂરી વણવી હોય તમે વણી શકો છો. આ પૂરીને તમે નાસ્તામાં સૂકી પૂરી બી બનાવશો તો પણ આ એકદમ જ ટેસ્ટમાં બને છે અને આટલી થિકનેસમાં આપણે પૂરી વણીને રેડી કરવાની છે. આવી જ રીતે આપણે બધી જ પૂરી વણીને રેડી કરી લઈએ. તો તમે અહીંયા જોઈ શકો છો કે હવે આપણી બધી જ પૂરી વણીને રેડી થઈ ગઈ છે. આ રીતે વણીને રેડી કરી લેવાની. હવે આને તળવા માટે આપણે અહીંયા તેલ સાઈડમાં પહેલાંથી તમારે ગરમ કરવા મૂકી દેવાનું છે. તો તેલ અહીંયા આપણું કઢાઈમાં સરસ એવું ગરમ થઈ ગયું છે ત્યારે તમારે ગેસની ફ્લેમ લો ટુ મીડિયમ કરી દેવાની રહેશે અને તેલ ગરમ થાય એટલે તમારે ધીરેથી પૂરીને આ રીતે મૂકી દેવાની છે. પછી ધીરે ધીરે આ રીતે પૂરી ઉપર આવે ત્યારે ચમચાની મદદથી આ રીતે પૂરીને તેલ ઉપર તમારે આ રીતે છાંટવાનું રહેશે અને પછી ફૂલે એટલે તમે જોઈ શકો છો કે પૂરી અહીંયા આપણી સરસ એ ફૂલી છે અને ફરાવતા જવાનું અને સરસ રીતે પૂરી તળાઈ જાય ત્યારે તમારે આને બહાર કાઢી લેવાની રહેશે. તો પૂરી તળતા ટાઈમે તમારી ગેસની ફ્લેમ પહેલાં હાઈ રાખવાની, પછી લો ટુ મીડિયમ કરી દેવાનું અને પૂરી તળતા ટાઈમે ખાસ ધ્યાન રાખવાનું કે ઝારાની મદદથી આ રીતે તમે થોડું દબાવતા જશો અને તેલ ઉપર છાંટતા જશો તો પૂરી સરસ તમારી અહીંયા એકદમ ફૂલશે અને એકદમ સરસ પોચી એવી બનશે. તો આ રીતે તમે જેટલી બી તમે વણીને રાખી હોય એ બધી જ પૂરી તમે અહીંયા આ રીતે બનાવીને રેડી કરી શકો છો. તો હવે તમે અહીંયા જોઈ શકો છો કે પૂરી અહીંયા આપણી બની ગઈ છે. સરસ એવો એનો કલર અને એકદમ ફૂલેલી અને જરા બી તેલ ના રહે એવી આ બનીને રેડી થાય છે. તો અહીંયા આપણે બધી જ પૂરી બનાવીને રેડી કરી લીધી છે. તમે જોઈ શકો છો કે બન્યા પછી બી સરસ એવી ફૂલેલી રહે છે અને એટલી સોફ્ટ રહે છે આ. તો હવે તમે આ પૂરીને તમે દહીંની સાથે, ચા સાથે કે પછી જેની સાથે તમને ભાવે તમે એની સાથે ખાઈ શકો છો. પણ હું આજે આ પૂરીને વટાણા, બટેટા અને ટમેટાના શાક સાથે હું સર્વ કરું છું અને સાથે દહીં બી મેં સર્વ કર્યું છે. આ પૂરી એકલી ચા સાથે બી બહુ સરસ લાગે છે અને એટલું દહીં સાથે બી બહુ સરસ લાગે છે. આ પૂરીની અંદર તેલ એટલું રહેતું બી નથી, કારણ કે આપણે ટમેટાનો ઉપયોગ કર્યો છે તો તેલ જરા બી આમાં વધારાનું રહેતું નથી. અને પૂરી તમને હું બતાવું કેટલી સોફ્ટ બની છે. તમે જોઈ શકો છો કે પૂરી એકદમ જ સોફ્ટ બની છે, અંદરથી એકદમ જ સરસ ટેસ્ટ અને આપણે જે લીલા મરચાંનો ઉપયોગ કર્યો છે એનાથી આ પૂરી એટલી સરસ ટેસ્ટમાં લાગે છે. જરા બી તીખી નહીં લાગે, પણ એનો જે ટેસ્ટ છે એ બહુ જ અલગ લાગે છે. આ પૂરી આ રીતે બટેટાના શાક સાથે બી બહુ સરસ લાગે છે. સૂકી ભાજી તમે બનાવી હોય એની સાથે બી બહુ સરસ લાગે છે. તમે છોલે બનાવો તો એના સાથે બી બહુ સરસ લાગે છે. તો આ રીતે ટમેટાની પૂરી નાસ્તામાં કે પછી લંચમાં, બાળકોના ટિફિન બોક્સમાં બી તમે આ આપી શકો છો. અને તમને જો મારી આ રેસીપી ગમી હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો, બેલ આઇકન પર ક્લિક કરજો, લાઇક કરજો, શેર કરજો અને કેવી લાગી મને કોમેન્ટ્સ બોક્સમાં જણાવજો. Thank you for watching.